તો હાલો, હવાર હવારના પોરમાં ગુડ મોર્નિંગ બધાની, રામ રામ, સીતારામને જય માતાજી. અટલ મીઠાઈ ઠાવકી હે, કૂતરા જો ભવે ને ટાઈટી લાગે. હું સર્વિસની વાટ જોઈને ઊભી, તો જો સર્વિસ આવે ને તો જાવું ને ટાઈટ ઠાવકી હે, હજી આવી નથી સર્વિસ. હું અટાણ મેં હોરન મારી હતી તે લેઠેરી જઈને ઊભા, પણ ટાઈટ ઠાવકી હે, એથી તો ન આવ્યો તો એ વાંધો ન આવત. આજે હારી ટાઈટ કરતા નહીં બધા ગઈ, નકર દીના જઈએ ને તો એટલી ખબર ન પડે, એટલી ન હોય. પણ આજે અટાણે રાતે આવી હતી, એટલે રાતે કામ સવારે વહેલી જ્યાં 5 વાગ્યામાં, અટાણે 5 વાગ્યા એટલે થોડીક વધારે લાગે. લાગીએ તો ઘડીક વાર ઘડી વાં જાય હોય એટલે પછી તો નાના અંદર અંદર હોય ને તો એસી ચાલુ હોય એટલે વાંધો ન હોય, પણ આ બારોબાર લાગે. ને આજ પાછી જર્સી બીજી પહેરી કે એમાં ટોપીને ઝટઝટ ઉતારી ભાગીને એમાં ટોપી વિના જર્સી પહેરી તો આમાં ટાઈટી જરાક વધારે લાગે. ને આ સાઈડ જોવો જણી બધી. તો હે ને આજ છે ને નિરાયતી પછી પાછી ઘેર આવે ના મળાવીએ તો થોડો ઘણો વીડિયો બનાવી, નકર ઘેર આવે ને પછી પાછો નિરાયતી વીડિયો ચાલુ કરીએ આપણે. ને ઓલી ખુશખબરી હે એ પણ જ આપી દી હું તમને. તો જો હાલો અટાણે હે ને હું થોડીક વાર નેવરી થઈ હતી ને તો મેં હાલો કાહવે પીએલા અને થોડોક નાસ્તો કરલા. તો હું કાહવે પીએ અને નાસ્તો કરા ને એ તો કામ જાજુ કંઈ હે નહીં, થોડુંક હે તો મેં થોડુંક કરેલા અને ઘેર જઈને પછી નિરાંતે તમને ખુશખબરી આપા. તો તમે વિડીયોમાં બન્યા રહીજો, કંઈ કરી જાતા નહીં. ઘણા મને પૂછ્યું તું, ઘણા ફોનમાં પૂછે અને એ મારી હેઠ વહેલી કોમેડી આવી હતી એક બે તો ને ફોનમાં મને ઇન્સ્ટાગ્રામમાં જાય જાય પૂછ્યું હતું ને હગાવાલા તો પૂછતા જ હોય જો કે, એટલે એ બધા પૂછ્યું તો મેં આજે એનો હે ને ફાઇનલ જવાબ આપી દઈએ કે મેં આજ સુધી કોઈ વીડિયો મૂક્યો નહોતો. કુદરતે મને બધા વીડિયો મૂકવાની મરજી થઈ, પણ મને વીડિયો મૂકવાની કંઈ જાણે કી નો મૂક્યો હોય કે મેં વીડિયો મૂક્યો જ નહોતો. બાકી ખુશી અલગ જ લેવલની હતી કે એણે વાહે સ્ટ્રગલ મેં એટલી કરી હતી અને સ્ટ્રગલ કરે કરે ને પછી એનું ફળ મળે ને એટલે એની ખુશી તો એક અલગ જ હોય. તો મેં કહ્યું પાછું વિચાર કરતી હતી કે વીડિયો બનાવો બનાવો, પછી મેં બનાવ્યો નહોતો ને પાછું મગજમાં નહોતું. વરે પાસે હમણાં એક દી જણાઈ મને પૂછ્યું ને તો મને થયું, મેં હાલો ના ના એ હું કા આપણે કહી દઈએ હું કા. અને કહેવાનું કંઈ ઓલું નહોતું, હું વહેલેરું કહી દેત, પણ કામને વાહે અડિયા પાટીને વાહે હું પાછી ભૂલે છે ને એમાં રેગું નકો હું વહેલું કહી દેત બધાની. તો હાલો ને આગળ આગળ બન્યા રહીજો, તમને ચોક્કસ કહી દે. તો આપણે થોડીક વાર પછી મળ્યા અને ઘરે જઈને પછી તમને વાત કરીએ કામ હે ને કામ નથી. ને તો હાલો, જો બધું ઉપરનું કામ રેડી થઈ ગયું ને એ હું એઠી ભાગી આવીને હવે ને અટાણે જો બસ હું રાંધા. તો મારે નીતાને ખાવું, એક મારે ભેગી હે એ ખાહે, એટલે અમારે બધાને ખાવું હતું. તો મેં રાંધા ને એક દી એક ભાઈની કોમેટી આવી હતી કે તમે કી બનાવો એ. તો આમાં હે લીલા મરચાં હે, ડુંગળી હે, ટમેટું હે, એ બધા એને વઘારે અને મસાલા નાખ્યા. ને ચટણીનો કલર આપણી હોય ને એવો ન આવે અને ચટણી હોય જોઈએ એવી નીમરે એટલે ધોરવું દેખાય. એટલે મેં એના હાટાને તીખા મરચાં નાખ્યા એટલે તીખું લાગે. અને આમાં જો સીબડું તૈયાર રાખ્યું તો બહુ ખાવાની મજા આવે. તો જ્યારે હું સવારની ડ્યુટી હોય ને તો ખાઈને જ જા. તો મેં હાલો હજી બનાવલા ને નીતાઈ અકડે આવી તો નીતાઈ ખાહે, તો એવા સારું છે. અને જો બધું કમ્પ્લીટ કરલા પછી આગળ બપોરા કરવાને પછી જાય ઘેર. તો બહુ મસ્ત બને, તમે પણ ટ્રાય કરજો ચોક્કસ. તો જો પાણી ભરે ગયું તો કેવો મસ્તીનો કલર આવે. તો હાલો, હું હે ને કાયમીથી ત્યાં 1 વાગે ભાગે આવીને 1 વાગે આવે ને પછી બધું ઘરનું કામ કર્યું. ઘરનું કામ એ પણ આજ છે ને હામટું હતું, હંજવારિયું, પોતા અને લુગડાના બે થોક હતા, લુગડાના બે થોક ધોયા, ઠામ ને એ બધું આડાવરું કામ કરી લીધું. ને અમારે હે ને જુલીબાઈ હે ને જરાક મોરી મોરી દેખાય, કંઈ ખાધું ને થવાનું. જોલી અટાણી સાની મને બેહે ગઈ ને કે આ તે એટલી ઘડી બેહે એવું લાગે કોઈ નહીં. એટલે આ બેહે ને પાછ છે ને ગમે કંઈક મોરી હોય કે કાંઈ જણી, તો આજ છે ને એ બહુ કંઈ ઓલું નથી કરતી. તો બધું કામ તો રેડી કમ્પ્લીટ થઈ ગયું, એ કામ કંઈ છે નહીં. અટાણે જો એક સા મૂકે ને સા પીવો ને બસ, બાકી તો બધું રેડી થઈ ગયું ને. હું તમને કહેતી હતી હું કે હાલો વીડિયો બનાવી હું કા, એટલે ઘેર આવે ને પછી બીજો કોઈ વીડિયો કામનો કા બનાવ્યો નહોતો. હું કે વેલેર હું કા થઈ જાય ને તો પછી હું કા ઓલું કરા, હું કા વીડિયો બનાવલા હું કા. ને હજે મારે નાવાઈ જાવું ને વાતાવરણ જો આખું હાવ ટાઢોળા જેવું થઈ ગયું. પછી એક બે ફોન આવે ગયા હતા તેણે વાહે જરાક ખોટી થઈ રહી. ને નીતા હે કાયમી, નિર્મલ હે કાયમી, ને હું ચૂલડી બે ઘેર છે કંઈ છે ને, આપણે બે ઘેર છે ને કે આજ કંઈ ખાતી નથી. ઝૂલીને કાલે મન થાય કે કાં પછી નવરાવી ઈ કંઈ હોય તોય રામ જાણે કંઈ ખબર. નવરાવીએ તો એને કામ એક દિન એક દી નવરાવીએ એટલે કંઈ વાંધો તો નથી આવતો, પણ કંઈ ખબર નથી કે રોગી ન ખાતી હોય, ભૂખ ન લાગી હોય નહીં. મારા કે દ્રાક્ષ નાખી હતી, તે દ્રાક્ષ ખાતી હતી, રોટલી ન ખાધી, ગરગીને સુરમું કરી નાખ્યું તો એ ન ખાધું. એટલે હું કંઈ રોગી ન ખાતી કે કેવા હાર ન ખાતી કે ખબર હે નહીં. ને તમે બધા કે દુઃખના પૂછતા હતા તો મેં હાલો એનો ફાઇનલ એ જ જવાબ દેતા. મને ઘણા ફોન કરીને પૂછ્યું ને ઘણા કોમેન્ટમાં પૂછ્યું હતું કે બેન તમારું ચેનલ મોનિટાઈઝર થઈ ગયું? તો હા, મારું ચેનલ મોનિટાઈઝર થઈ ગયું, એને મારે પેમેન્ટ આવે ગયું, પણ મેં હે ને એનો વીડિયો બનાવ્યો ને એટલે કોઈની ખબર નથી ને કીધું નહોતું. એટલે મેં હાલો આજે આ તમને વીડિયો બનાવે ને કહેતા એણે પેમેન્ટ આવ્યું, એની ખુશી તા બહુ હે ને ઉતી ને મજા આવી કે ના ના, એક આપણે કામયાબ થઈ ગયા, કામ કર્યું એમાં સક્સેસ થયા, સક્સેસફુલ. અને કામ કરતા હોય તો ઠોકરું તો લાગવાની જ છે, એટલે ઝીણી ઝીણી ઠોકરું લાગે. અને જે વીડિયો પેમેન્ટનો નથી બનાવ્યો ને એનું એક જ કારણ છે કે આમાં ઘણા ઈ કહેતા કે આ કામમાં કામયાબ ન થાય ને અમારા જ પ્યારકું તો કાંઈ રહ્યા, પણ પોતાનો હોય ને એ જ વધારે પૂરતું તો આપણે મજાક ઉડાડે કે આમાંથી રૂપિયા ન મળે. રૂપિયા હારું નહોતો ઉતાર્યો મેં તો, એક યાદી હારું ઉતાર્યો હતો, પણ કંઈ ન થાય ને મેં ત્યાં ખાલી યાદી હારું ઉતાર્યો તો પછી મેં માતાજીની દયા ને હુરાપુરાની દયા થઈ તો સક્સેસફુલ થઈ ગયા ને પેમેન્ટ આવે ગયું ને વિડીયા એ આપણે જોવે, કોમેન્ટ સારી કરે બધાય, તો એ બદલ દિલથી આભાર બધાયનો તમારો. ને તમે જોવો, પેમેન્ટ થોડું આવે કે જાજુ આવે એ કંઈ મહત્ત્વનું નથી, પણ ખાલી એક તમારા બધાયનો પ્યાર છે ને એ જ બહુ મહત્ત્વનો છે. ને ભગવાનની દયા છે, બધા અહીંયા કામ કરીએ ને એવું નથી કે નાથી પેમેન્ટ આવી છે તો જ આપણે એના ઉપર નભ્યું, પણ આ તો ખાલી એક બસ શોખ છે, શોખ ખાતર ને રીલું ઉતારવાનો વિચાર કરીએ પણ એવો કોઈ ટાઈમ નથી મળતો, નકર રીલું ઉતારવા જવાનો વિચાર કરીએ. નહીં ત્યાં લુગડા લીધા કે એ લુગડાનો રીલ ઉતારીએ. પાછા હમણાં એક દી પાર્સલ માગ્યું નહીં ત્યાં, તો એમાં એની ઓઢણી ને બ્લાઉઝ ને નિર્મલની જોડ ને એ બધાય આવ્યા. તો પણ ટાઈમ ને મા દીકરીને બેની અવર હવર ડ્યુટી હોય, કારક ઈ વહેલી જતી હોય ને હું મોડી જતી હોય ને કાં હું વહેલી જતી હોય ને. આજે હું સવારે 5 વાગે ગઈ હતી તો હું આવતી રહી હતી 1 વાગે ને નીતા ગઈ 11 વાગે, તે આવી 8 વાગે. નિર્મલ અઘડી 5 થાય તો ભાગે આવીએ. મારા એક બેની સાની મને જો વાહ તું બધાય જોવે, વાહ જો તારી બધાય તારી તારી કોમેન્ટ કરે કે જુલીન સા નો પીવરાય જો. હાસી વાત છે, સાની પીને સાનું ના પાડે, બધાય ના પાડે, એમ કે સાનો દીજો જુલીની, બરાબર હે ને? સાંભળ જો તું કોક કહેતું હોય તો અમારે હે ને જે જરાક ટોપડી ખખડે ને તો ધોળે અને સહારું જાય ને અમે સા દેતાય ને તેણી. તમારે બધાની કોમેન્ટ આવી હતી એ વાત બરાબર છે કે નો દેવાય, પણ અમે હે ને એની ખાલી આપણી સા પીએ લઈએ, સા ગાર લઈએ ને પછી ગણ એમ થોડી ઘણી ભૂકી હોય ને એમાં દૂધ નાખે ને પછી એની અડારી ભરી દઈએ. વધારે પૂરતું તેને દૂધ દઈએ, દૂધ અમે રોગું નથી દેતા, દૂધ ભેગી અમે થોડીક સાહ નાખીએ, એમાં ભેગી રોટલી સુરીએ. અને એણે જે સ્પેશિયલ બિસ્કુટ આવે ને એ બિસ્કુટ તમે લેવીએ પણ એ ખાતી નથી, નકર એ લેવા અમે, પણ એ બિસ્કુટ નથી ખાતી, નકર તો એને સારું સ્પેશિયલ બિસ્કુટ લેવા હતા હું નિર્મલ બે મા દીકરો, પણ એ એણે ભાવતા નથી કે કાંઈ જણી એ નથી ખાતી, કોક દી જણી બેસિયાર ખાધા હોય તો ભલે. એટલે એવા સારું હે નો એવું હે ને, દે દે કોલ દે દે. એટલે હું અમારી ઝૂલી એવું હોજી હે ને ઘણા એ કહે કે આણી રવાડી ખરે ને કૂતરું ગંધારું નાન તેન, તો કૂતરામાં ઘણા એમાં ફેર હોય. મણી પહેલાં કૂતરા ન ગમતા, પણ અમારે આણે એક એટલે એક મોવારોય નથી ખરતો. અમે એક દિન એક દી નવરાવીએ ખરી અને લાખો ખાલી એક ત્રાડ મારે ને કે બેહે જા, એટલે બેહે જાય, નાથી પાછી એને પાહે ન જાય. મારાથી બીએ, નિર્મલથી નીતાથી ને જ બેતી, બાકી મારાથી ને લાખાથી ફૂલ બીએ. લાખો ખાલી એક ત્રાડ મારે ને એને ખાવાનું સા દેતો હોય ને તો એનાથી ઊભી જ ન થાય. એના ના બેઠી રહીએ. પછી જારીને કહે ને કે તું પીએ લે, તારી પીએ. એટલે સમજે હી ખરી, કંઈ સાઈડ બોટી હું નથી કરતી. ને વધારે પૂરતું તો કંઈ એટાણે તમારે ત્યાં હેઠું હોય ને એટલે અમે સાઈડ બોટ જેવું હે ને નકણી કરતી ને. ખાવામાં તો હે ને ફાયર પડી, ગમે એ વસ્તુ, એક વસ્તુ નહીં, ખાવામાં તો એ બધી વસ્તુ ખાય, જે આપણે ખાઈએ ને એ બધી એને ખાવી જોઈએ. ભૂંગળા હે, કેરા હે, દ્રાક્ષ હે, સફરજન હે, ગમે ઈ. જો ઠેકડો મારે ગઈ નથી, ઠેકડો મારીને વહી ગઈ. કેવા હારું ગઈ, રોગીને જ ગઈ. સાનું એની ટોપડી ખખડી, એટલે સા હારું થે ને ઘાઈ ઘા ભાગે ગઈ, નકર ઈ મારા પાસે હલે નહીં. એટલે ઈ હોજી હે, એ કંઈ વાંધો ને અને રવાડી જરાય કરતી ને, સાઈડ બટ નથી કરતી. કૂતરા કૂતરા એવી ઘણા એવી ફેર હોય, પણ અમારી જુલીતા હે ને અહીં ઓલી હે, વાંધો ને. પાછી નવરાવામાં જો મેં તમને એક દી વિડીયામાં દેખાડી હતી, નવરાવામાં જરાય કાંઈ નથી કરતી. ને એવી ટાઈટ છે ને તોય અમે નવરાવીએ, નવરાવે ને એરડાએથી એને મોરા કોરા કરી દઈએ ને બે ત્રણ એની લુંગીઓ રાખ્યું હતી એમાં કોરી કરી નાખીએ એટલે હાલે. ને એનું આ ઘર હે ને, ઘરમાં તો એ કોઈ દી એક કલાક નથી બેઠી. ઘરમાં તો એ જાતી જ નથી. રોગું લેવાને રાખ્યું ને એ રાખ્યું, બાકી એમાં એ અંદર જાતી જ નથી, બેહતી જ નથી. બસ એને સૂટ રહેવું જોઈએ ને એ કાં મારે ભેગી આવે ને હુઈ જાય ને કાં મારા પગ પાસે આવે ને હુઈ જાય. મારો સંપલ હોય ને એને માથે પગ રાખે ને એ હુઈ જાય. તો તમને બધાયની હે ને, હું તમને કહેતી હતી ને કે ખુશખબરી છે, તો એ તમને કે, પણ મેં વારું વહેલું કીધું નહોતું ને હું આજ તમને કહેદા અને કે થેગું મારું મોનિટાઈઝ ચેનલ, પેમેન્ટ આવે ગું, માતાજીની દયા હે. એટલે એવું બધું હે ને વિડીયાનું તો હે ને એવું હે કે હું મારે અહીંથી ને અહીંથી ઉતારતી હોય ને એટલે મારે એકલીની જ ઉતારવાનું હોય, બાકી અમારા ઘરમાં બીજાની કોઈની ટેવ હે નહીં કે હું કામ કરતી હોય ને બીજા વીડિયો ચાલુ કરી દઈએ. લાખો નિર્મલ તો બોલે નહીં અને નીતા હે ને એ મગજમાં હોય તો ઉતારે, નકર ઉતારે નહીં. નીતા ઓછો ઉતારે એટલે વધારે પૂરતો મારે એકલીનો જ વિડીયા હોય ને હું એકલી જ વધારે પૂરતું ઉતારવાનું કરા. તો હાલો, હે તમારા કોઈ બીજો? હા, એક હાસે ને કાલે કોમેન્ટ ઈ હતી કે લાખાભાઈને પાટો છૂટ્યો કે નથી છૂટ્યો અને કેદું છૂટીએ ઈ કે ઈ હતું. તો લાખાનો પાટો જે છૂટ્યો ને, લાખાનો પાટો જે 26-27 તારીખે છૂટીએ, એટલે 2-3 દીમાં છૂટીએ. 26-27 તારીખે કદાચ પાટો છૂટીએ, દવાખાને જવાનું હે, એટલે જાહે ને એટલે એનો પાટો છૂટે જાય. જે છૂટ્યો ને મહિના દીનો હતો ને, ઘણાય પૂછે કે કેણી તબિયત પાણી હે શાંતિબેન લાખાભાઈની સારું હે? તો હા, ના ના, એકદમ હારામાં હારું હે. થોડો થોડો પગી માંડે અને પીડા થતી ને એટલે વાંધો ને. એ બસ 2-3 દીમાં એની પાછું દવાખાને જઈને દેખાડાવે ને તો પછી પાટો છૂટે જાય ને તો પછી વાંધો નહીં. તો હાલો, આગળ આગળ તમારા બીજા કંઈ પ્રશ્નો હોય તો જરૂર પૂછજો, જવાબ ચોક્કસ દે. અને મેં જો ઓલાનો વીડિયો ઉતારીને મૂકી દીધો તો વિઝા બાબતનો, તો વિઝા એ જે ખુલ્યું ને ખુલીએ એટલે હું પાછો વીડિયો બનાવે અને મૂકી દે.
એટલે તમને બધાને જાણવાનું જડે જાય. તો હાલો આપણે હે ને એવા આ વિડીયોને આને એન્ડ કરી દઈએ. અને ચોક્કસ તમે વીડિયો જોજો, સ્કીપ ન કરજો ને પહેલેથી છેલ્લા સુધી જોજો, એટલે તમે બધાને જે આપણે પૂછતા હતા ને એના ખબર પડે જાય, એટલે તમને એક ન થઈ જાય. અને મને આની ખુશી તો બહુ જ છે એકદમ. ને જે જેની વાતો કરી હતી ને એ માણસ જોયે ને તો એની ખબર પડી જાય કે ના ના, આમાં કામયાબ થઈ ગઈ. ને આમાં કામયાબ થવામાં મારે હત્યાઈ હુરાપુરાની, મેલડી આઈની, ટીરબાઈ આઈની દયા હે, એ બધાને હાથ છે ને મારા કરદેવના તાતા હું આમાં બધી સક્સેસફુલ થઈ ગઈ. એટલે માતાજીની દયા હે મારી એટલી. તો હાલો, અમારા જુલીબેન જો પાછા આવતા રહ્યા સા પીએ ને હું અહીંયા સા પીએલા. તો બધા દાયરાને જય માતાજી, બાય બાય, ને પાછા મળ્યા આપણે નવા લોક સાથે.